પદયાત્રાના રૂટ પર વિવિધ સમાજના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા ઉત્સાહભેર સ્વાગત અને અભિવાદન કરાયું. દેશના મહાન સપૂત અને વિસ્મારક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે રાષ્ટ્રીય એકતાના અનેરા સંદેશ સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા amreli કુકાવાવ વડિયા વિધાનસભા મત વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. amreli સ્થિત સરદાર સર્કલથી શ્રી રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને યુનિટી માર્ચ પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતના દરેક નાગરિકમાં રાષ્ટ્રીય એકતા, સમરસતા, સહકાર, સ્વાભિમાન અને દેશપ્રેમની ભાવના વધુ પ્રજ્વલિત થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ સમગ્ર દેશમાં ભવ્ય અતિભવ્ય ઉજવણી કરવાની પ્રેરણા આપી છે. આપણે સૌ ભારતીય છીએ અને ભારત આપણું છે. આપણે એક થઈને રહીશું તો જ પ્રગતિ કરી શકીશું. સરદાર સાહેબના રાષ્ટ્રીય એકતાના આ સંદેશને જન જનના હૃદયમાં પુનઃસ્થાપિત કરવા માટે સમગ્ર દેશમાં સરદાર @150 યુનિટી માર્ચ યોજાઈ છે. યુનિટી માર્ચ દરમિયાન રૂટ મુજબ વિવિધ ગામ ખાતે ગ્રામ્યજનોએ પદયાત્રાનું ઢોલ નગારા સાથે હર્ષભેર સ્વાગત કર્યું હતું. પદયાત્રામાં સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, amreli પ્રાંત અધિકારી મહેશ નાકિયા સહિતના પદાધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પણ સહભાગી બન્યા હતા. યુનિટી માર્ચ પદયાત્રા રૂટ પર નૃત્ય સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. પદયાત્રાનું મોટા માચિયાળા મુકામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ પદયાત્રિકોને સંબોધન કરતા જણાવ્યું કે ભારત દેશ આઝાદ થયો ત્યારે નાના મોટા 562 જેટલા રજવાડાઓને સરદાર સાહેબે એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. લોહપુરુષ શ્રી સરદાર પટેલે જૂનાગઢનું જોડાણ મુદ્દે ત્યાંના નવાબને ઝુકાવીને અને ભારત સંઘમાં જૂનાગઢનું આન બાન શાન સાથે જોડાણ કર્યું હતું. ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત અને જય સરદારના નારાઓથી ગુંજ સાથે યુનિટી માર્ચ પદયાત્રા સમાપન સ્થળ શેડુભાર ખાતે પહોંચી હતી. અહીં ગ્રામ્યજનોએ ઢોલ નગારા સાથે પદયાત્રાનું હર્ષભેર સ્વાગત કર્યું હતું. કૈલાસ મુક્તિધામ પરિસરમાં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જાળવણીનો અનેરો સંદેશ પ્રસરાવ્યો હતો. amreli ખાતે આયોજિત યુનિટી માર્ચ પદયાત્રામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના પદ અધિકારીઓ, અગ્રણીઓ, જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, અમરેલીના વિવિધ સમાજના આગેવાનો, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના વિદ્યાર્થીઓ, રમતવીરો, શહેરના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને આજે amreli વિધાનસભાની પદયાત્રા આદરણીય સરદાર સાહેબના 150 વર્ષની જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ ભાજપ અને સરકાર દ્વારા જે રીતે સમગ્ર વિધાનસભાએ ખૂબ સુંદર આયોજન કર્યા છે, ખાસ કરીને amreli વિધાનસભાના તમામ કાર્યકર્તાશ્રીઓને, તમામ સમાજના આગેવાનશ્રીઓને, જોડાયેલા તમામ લોકોને હું લાખ લાખ વંદનને સાથે અભિનંદન આપું છું. મોટી સંખ્યાની અંદર જે લોકો જોડાણા છે અને સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે આપણે યાત્રાનું આયોજન સુંદર રીતે થયું છે. amreliથી લઈને શેડુભાર સુધી 12.5 કિલોમીટર ખૂબ મોટી યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાણા છે. સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
હું વિપુલ ભટ્ટ, amreliના આંગણે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા યાત્રાનું આયોજન સરકારશ્રી દ્વારા સુંદર મજાનું કરવામાં આવ્યું છે. આ એકતા યાત્રા દ્વારા લોકોમાં સરદારના સારા વિચારો, જીવન કવન એનું જાણી શકાય એટલું સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. લોકો સરદાર દ્વારા આપણા આ રાષ્ટ્રના ઘડતર માટે જે કાર્યો કરવામાં આવ્યા છે તેમને ઉજાગર કરવાનો એક આ ઉત્તમ અવસર છે. દરેક ગામડે ગામડેથી લોકો ઉત્સાહભેર આ એકતા યાત્રામાં જોડાય અને સરદાર પટેલના જે વિચારો છે એને પોતાના જીવનમાં વણવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. સરકારશ્રી દ્વારા આ એક આ ઉત્તમ પ્રકારનું આયોજન કે દરેક ગામના લોકો સુધી સરદાર પટેલે જે કાંઈ રાષ્ટ્રના નિર્માણ માટે, આ રજવાડાઓને એકત્રિત કરવા માટે, ભારતને એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટે જે પ્રયત્ન કર્યો છે એમને આ ઉજાગર કરવાનો ઉત્તમ અવસર એટલે આપણી આ એકતા યાત્રા. ધન્યવાદ.
Babariya Juli, LKB Hamapur high school. સરકારશ્રી દ્વારા આયોજિત કરાયેલ એકતા યાત્રામાં જોડાયા બદલ હું ધન્યતા અનુભવું છું. એકતા યાત્રાથી લોકો સુધી સરદારના જીવન કવન વિશે જાગૃતિ લાવી શકાય છે. જય જય સરદાર.
મારું નામ થાવાણી જેની છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને હું હામાપુર એલકે બાબરિયા હાઈસ્કૂલ હામાપુરમાંથી આવું છું. સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તનું આ એકતા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને આ યાત્રામાં જોડાઈને હું ધન્ય છું. જય જય સરદાર.
મારું નામ રેખાબેન માવદિયા. આજે ગુજરાતમાં નહીં પણ સારા ભારતમાં માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જેણે 565 રજવાડાઓ એકત્ર કર્યા છે એવા માન્ય શ્રી સ્વર્ગસ્થ શ્રી વલ્લભભાઈ સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે આજે સારા ગુજરાત, સારા ભારત અને શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. ત્યારે આજે amreliમાં ગૌરવ યાત્રા નીકળી છે, એમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. આજે 150મી જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડા તેમજ 150માં વંદે માતરમ ગાનનું સંયુક્ત ઉપક્રમે આજે amreliમાં આ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સર્વ સમાજ, સર્વ કાર્યકર્તાઓ, સર્વ આગેવાનો ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.